જ્યારે રાજ્યમાં આવનારા સમયમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ આવી રહી છે તે પહેલાં તમામ રાજકીય પક્ષોએ પોતાનું પ્રભુત્વ જમાવવા માટે મહેનત કરવાની શરૂઆત કરી દીધી છે. ત્યારે કોંગ્રેસે પણ આ વખતે ફરી એક વખત સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાં જીત મેળવવા માટે અને પોતાનું રાજકીય પ્રભુત્વ જે છેલ્લા ઘણા વર્ષોથી ગુજરાતની સત્તાથી દૂર રહ્યું છે એ જમાવવા માટે ફરી એક વખત કવાયતો તેજ કરી છે અને એ જ કવાયતોના ભાગરૂપે તેઓએ 60 દિવસ સુધી ગુજરાતની અંદર જન આક્રોશ યાત્રા એટલે કે લોકો વચ્ચે જવાનું છે, લોકોની શું સમસ્યા છે, લોકોનો આક્રોશ શું છે સરકાર પ્રત્યે, તે સમસ્યાઓ જાણવા માટેની જન આક્રોશ યાત્રાની શરૂઆત ઉત્તર ગુજરાતથી કરી હતી, જે તેનો પ્રથમ પડાવ હતો. અને હવે તેનો દ્વિતીય પડાવ જે મધ્ય ગુજરાતની અંદર ચાલી રહ્યો છે ને એ મધ્ય ગુજરાતની અંદર જ્યારે તેઓ ગઈકાલે એટલે કે 2 દિવસથી છોટાઉદેપુર જિલ્લાની અંદર તે જન આક્રોશ યાત્રા પહોંચી છે. ગઈકાલે પણ અમિત ચાવડાનો ઢોલ નગારા સાથે સ્વાગત કરવામાં આવ્યું. અમિત ચાવડાનો એક અલગ અંદાજ દેખાયો, તેઓ પણ ઢોલ વગાડતા જોવા મળ્યા. આદિવાસી વિસ્તારની અંદર આદિવાસી લોકોએ કોંગ્રેસને હરખભેર આ યાત્રાને આવકારી પણ હતી. ત્યારે ફરી એક વખત હવે કોંગ્રેસની જન આક્રોશ યાત્રા જ્યારે ગઈકાલે નસવાડીમાં પહોંચી હતી ત્યારે આજે ક્વાંટ તાલુકાની અંદર પહોંચી છે. મધ્ય ગુજરાતમાં ભ્રષ્ટાચારનો સરકાર પર કોંગ્રેસે આરોપો લગાવ્યા છે અને નલ સે જલ યોજના મામલે ભ્રષ્ટાચાર લગાવતા અમિત ચાવડાએ સરકાર સામે શું આરોપો લગાવ્યા, આજે તેની આપણે ચર્ચા કરવી છે. કોંગ્રેસની જન આક્રોશ યાત્રા એ અત્યારે મધ્ય ગુજરાતમાં તેમના દ્વિતીય પડાવમાં છે. એક બાદ એક જિલ્લાઓમાં કોંગ્રેસની જન આક્રોશ યાત્રા પહોંચી રહી છે. સાથે સાથે ત્યાંના પ્રદેશ પ્રમુખ એટલે કે Amit Chavda પણ સાથે છે અને તેઓ લોકો વચ્ચે જઈ રહ્યા છે. લોકોને શું સમસ્યા પડી રહી છે તેના વિશે તેઓ લોકો પાસે સાંભળી રહ્યા છે. આ બધા વચ્ચે જ્યારે મધ્ય ગુજરાતની અંદર છોટાઉદેપુર જિલ્લો એટલે કે આમ તો આદિવાસી વિસ્તાર છે, એ આદિવાસી વિસ્તારમાં ઘણી વખત પ્રાથમિક સુવિધાઓને લઈને મામલાઓ સામે આવતા હોય છે. પછી પીવાના પાણીનો પ્રશ્ન હોય, શિક્ષણનો પ્રશ્ન હોય કે રોડ રસ્તાઓનો પ્રશ્ન હોય. ત્યારે હવે કોંગ્રેસની જન આક્રોશ યાત્રા છોટાઉદેપુર જિલ્લાની અંદર પ્રવેશી છે. નસવાડી તાલુકાની અંદર પણ Amit Chavda અલગ જ આક્રમક મૂડમાં જોવા મળી રહ્યા, સરકાર પર ગંભીર આરોપો કર્યા. ત્યારે ક્વાંટ તાલુકાની અંદર જ્યારે Amit Chavda જન આક્રોશ યાત્રા લઈને પહોંચ્યો છે ત્યારે નલ સે જલ યોજના મામલે ભ્રષ્ટાચારનો ગંભીર આરોપ તેઓ સરકાર પર લગાવે છે. ત્યારે Amit Chavda છોટાઉદેપુર જિલ્લાના એક ક્વાંટ તાલુકાના જે ગામડાઓમાં પહોંચ્યા તે ગામડાઓની અંદર તેઓ લોકોને મળ્યા ત્યારે ત્યાં પીવાના પાણીની સમસ્યાને લઈને અમિત ચાવડાએ જ્યારે ત્યાં ગામ લોકોની સાથે મુલાકાત કરી ત્યારે નલ સે જલ યોજનામાં કોઈ પણ પ્રકારનો ભ્રષ્ટાચારના લીધે 10 વર્ષ પહેલાં જે નળ નખાયેલા છે ગામની અંદર, પરંતુ 10 વર્ષ સુધી તે નળની અંદર પાણી નથી આવ્યું તેવું ત્યાંના ગામ લોકોએ આરોપ લગાડ્યો. યોજનાના નામે કરોડો રૂપિયાની રકમ ખવાઈ ગઈ છે તેવો પણ આરોપ અમિત ચાવડાએ લગાવો. આવો પહેલા આપણે વિડીયો જોઈએ જ્યારે અમિત ચાવડાએ છોટાઉદેપુર જિલ્લાના ક્વાંટ તાલુકાના ગામડાઓમાં પહોંચ્યા અને ગામડાઓમાં ગામ લોકો સાથે જ્યારે તેમણે નલ સે જલ યોજના બાબતે વાત કરી, પીવાના પાણીની સમસ્યા બાબતે વાત કરી, ત્યારે ગામ લોકો સાથે તેઓએ વાતચીત કરતા શું સમગ્ર મામલો સામે આવ્યો, આવો એ વિડીયો જોઈએ.
એ તો નળ જ નીકળી ગયો છે.
આ કેટલા ટાઈમથી બનાવ્યું છે?
આ 9-10 વર્ષ હવે.
9-10 વર્ષ થયા. બધે જેવું છે.
ખાલી સાહેબ આ બનાવી એટલા ગયા છે, પણ પાણી બિલકુલ આવ્યું, ટીપું પાણી નહીં આવ્યું. અને આ રોડની સાઈડ બે બાજુ લાઈન છે. આજથી 10 વર્ષ આ લાઈન દાબેલી કોઈ નહીં.
હજુ ખોલ્યો જ નહીં કોઈ દાડો.
અહીંયા હું રોડે ગયા વગર હું ખોલવાનું સાહેબ? આ દોંડો દેખાડ દેવાનો.
કાકા, પાણી આવે છે?
હા, નહીં આવું.
નહીં આવતો. કેટલા ટાઈમથી છે?
હા સાહેબ, કેટલા?
કેટલા વર્ષથી નાખ્યું? હે, બધે ઘેર ઘેર ચકલીઓ નાખી પણ ક્યાંય પાણી નહીં આવતું. 5 વર્ષ ઉપર થઈ ગયા તે ફરી કોઈ રજૂઆત કરવા જતું નહીં.
રજૂઆત હો કરીએ સાહેબ, પણ કોઈ ઓપ્શન લેતા નહીં.
આ કઈ નલ સે જલ યોજના છે?
હા, નલ સે જલ યોજના.
નલ નાખ્યા પણ જલ નહીં આવતું.
જલ નહીં.
આ કેટલા વખતથી નાખેલું છે? 2-2.5 વર્ષ થઈ ગયા. 2-3 વર્ષ. આવું આખા ગામમાં નાખેલું. નળ બધા જતા રહ્યા. બીજે ક્યાં જાય છે? બીજો બધે આવાજ છે.
તો વિડીયોની અંદર આપણે જોયું કે Amit Chavda તે ગામ લોકોને પૂછી રહ્યા છે કે તમારે પીવાની પાણીની સમસ્યા કેટલા સમયથી આ છે, ત્યારે ગામ લોકો પણ કહી રહ્યા છે કે છેલ્લા 10 વર્ષથી આ નલ સે જલ યોજના અંતર્ગત અમારા ગામની અંદર નળ તો નખાઈ ગયા છે, પરંતુ 10 વર્ષથી આ અમારા ગામની અંદર પાણી નથી આવ્યું. ત્યારે સરકાર સામે ગંભીર આરોપો લગાવ્યા Amit Chavdaએ કહ્યું કે કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર નલ સે જલ યોજનામાં રાજ્યમાં અમુક જિલ્લાઓમાં થયો છે, ત્યારે એનો ભોગ છોટા ઉદેપુર જિલ્લો પણ બન્યો છે. આમ તો આદિવાસી વિસ્તાર છે, અનેક વખત પીવાના પાણીને લઈને, રોડ રસ્તાઓને લઈને કે શિક્ષણને લઈને જે પ્રશ્નો સામે આવતા હોય છે, ત્યારે ફરી એક વખત હવે નલ સે જલ યોજનામાં જે ભ્રષ્ટાચાર છોટા ઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના ગામડાઓમાં થયો છે તેને લઈને Amit Chavda હવે સરકાર સામે આક્રમક મૂડમાં છે. ગઈકાલે પણ નસવાડી તાલુકાની અંદર જ્યારે તેઓ ગામડાઓની મુલાકાતે હતા ત્યાં પણ નલ સે જલ યોજનાને લઈને કે મનરેગા યોજનાને લઈને જે પણ ભ્રષ્ટાચાર થયા હતા તેને લઈને તેઓ સરકાર ઉપર આકરા પ્રહારો કર્યા હતા. ત્યારે આજે ફરી છોટા ઉદેપુર જિલ્લાના એક કવાંટ તાલુકાની અંદર ગામડાઓમાં પહોંચ્યા. લોકોએ તેમને કહ્યું કે અમારે 10 વર્ષથી આ પીવાના પાણીની સમસ્યા છે, ત્યારે ફરી એક વખત Amit Chavda આક્રમક અંદાજમાં જોવા મળ્યા અને સરકાર પર અનેક પ્રહારો કર્યા.